અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગરમાં વન વિભાગના નાયબ વન રક્ષક શૈલેષ ખાંભલાએ તેના પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કર્યા બાદ વિઝિટ કરવા તળાજા નીકળી ગયો હતો. રસ્તામાં જ તમામના કપડાં બહાર રહી ગયાની જાણ થતાં પરત ઘરે આવ્યો હતો અને મૃતક પરિવારના કપડાં લઈ એક થેલામાં નાખી પરત તળાજા જવા માટે રવાના થયો હતો. ત્યાં તેણે શેત્રુજી નદીમાં કપડાં સાથેનો થેલો ફેંકી દીધો હતો. હાલ રિમાન્ડ પર રહેલા આરોપીએ પોલીસ સમક્ષ કબૂલાત આપતા જણાવ્યું હતું કે તેઓએ કપડાનો થેલો શેત્રુજી નદીમાં નાખી દીધેલ છે, જેને લઈને ભાવનગર ભરતનગર પોલીસ મથકના પીઆઈ કુરેશી તેમની ટીમ સાથે તળાજા પહોંચ્યા હતા, જ્યાં તળાજા ફાયર બ્રિગેડના જવાનો અને તરવૈયાની મદદથી થેલાની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કશું હાથ લાગ્યું ન હતું. જેને લઈને તળાજા ફાયર કચેરી દ્વારા એક રિપોર્ટ આપ્યો હતો, જેના પગલે ફરી શેત્રુજી નદીમાં શોધખોળ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.